ભાઈ લાડવો ખાધો તો નાક છોયલું જો, નાક છોલાઈ ગયું.
ગાય ગા તૈયાર થઈ ગયા.
તો તૈયાર જ થઈ જાય ને, પિયર જવાનું નામ પડે તો કોણ તૈયાર ન થાય? બધા તૈયાર થઈ.
ક્યાંક ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? ને આજે હતો પાણીનો વારો ને અહીંયા ચાલુ છે સફાઈ અભિયાન.
સાફ સફાઈ, સાફ સફાઈ વગર ન હાલે સાહેબ. ઘરની સાફ સફાઈ તો રાખવી જ પડે. બસ બધા વાસી કામ થઈ ગયા, દીવાબત્તી પૂજા થઈ ગઈ છે, ઢગલો કપડાં ધોઈ નાખ્યા છે. આજે તો બ્લેન્કેટ ને ચાદર ને ટુવાલું ને ગોતી ગોતીને ધોઈ કાઢ્યા છે, એટલે શેરીમાં ને ફળિયામાં ચારે બાજુ કપડાં કપડાં જ કપડાં જ દેખાય. અને ધારાબેન હજી સૂતા છે. તો હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઈલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. ટાઈમ થયો છે 9:15 વાગ્યાનો અને મેં મસ્ત મસાલાવાળી ચા મૂકી દીધી છે. અને બારોબાર જો ધોબી ઘાટ પાણીનો વારો હોય ને ત્યારે તો હું પૂરા ખાચકેથી કપડાં ગોતી ગોતીને બેસી જાઉં. સવારમાં 6 વાગ્યામાંથી બેસી જાઉં કપડાં ધોવા. પાણી આવે ને ત્યાં લગી કપડાં ધોવાનું જ કામ કરું. મશીનમાં કપડાં છે ને ખાલી કોરા જ કરવા નાખું, ડ્રાયર કરું, નહીંતર બધાય કપડાં હાથે જ ધોવાના. કેમ કે છૂટ પાણીએ કપડાં ધોવાની મજા જ કંઈક અલગ હોય. આ 5 દિવસે વારો હોય પાણીનો, એટલે જે આ સોફાના કવર છે, કોઈ એક્સ્ટ્રા કપડાં ધોવાના હોય કે જાડા કપડાં ધોવાના હોય તો પાણીના વારામાં જ મેળવે, નહીંતર તો અમારે કરકસર કરીને વાપરવી પડે. અને કપડામાં પાણીની કરકસર એટલે તો કંજુસાઈ કહેવાય, એમાં ન હાલે, બરાબર ને? તો હાલો કચરા પોતાઈ થઈ ગયા છે, બધા કામ થઈ ગયા. હવે ધારાબેન ઉઠશે ત્યારે એને નવડાવવાની અને એને ચા નાસ્તો દેવાનો. અત્યાર પૂરતો તો મારે ને સાહેબને ચા નાસ્તો કરવાનો છે, કરવાનો છે. તો હાલો મસ્ત મસાલાવાળી ચા બની ગઈ, હું તમને બતાવું. હાલો બની નથી ગઈ, મૂકી છે. હું છે ને હંમેશા એમ જ કરું, કચરા પોતા કરું ને એટલે ચા મૂકી દઉં. આ બાજુ ચા ઉકળે જો, એટલે અહીંયા માથે ઊભું ન પડે. ચા પાસે ધ્યાન રાખીને ધીમા ગેસે ચા મૂકી દઉં એટલે મસ્ત ઉકળી ઉકળીને થઈ જાય મસ્ત મસાલાવાળી ચા. અને હવે દૂધ ગરમ કરવા મૂકી દઈશ, તો તમે બધા આવી જાઓ મસ્ત મસાલાવાળી ચા પીવા અને અમારી હારે નાસ્તો કરવા. તો હાલો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને.
હાલો અંજુ, ચા નાસ્તાની શું વાત છે?
બસ જો બેસીએ ને એટલી વાર ચાય ઉકળી ગઈ છે, ચા ગારી લઉં. કાલે નાસ્તો બનાવ્યો હોય એ હવે બધો લેવો જ હવે ને. કાલ મારે શનિવાર હતો.
હા, એ તો.
એટલે કાલ કઈ ચાખ્યું નહોતું કે કેવું બન્યું કેવું નહીં, તો અત્યારે મેં કીધું ડબરા લઈ લઉં ને પાસે, એટલે ઉપાધિ નહીં ને આપણી ફેમિલીને બતાવી દઉં. તો જો મસ્ત એવો મમરાનો ચેવડો બનાવ્યો છે.
આજ મારે આંખમાં પાણી આવી ગયા.
આંખમાં પાણી આવી ગયા? મોઢામાં તો પાણી આવતા આવે, સાહેબને આંખમાં પાણી આવે.
કીધા કીધા વિનાનું બનાવી નાખ્યું.
પેલા આને મૂકી દઉં, હેઠે પડશે ને તો અત્યારમાં મારી મહેનત માથે જાય. અને આ છે જીરાપુરી, અને નકરી મેંદાની પૂરી નથી હો, ઘઉં ને મેંદાની બે મિક્સમાં છે. કેમ કે નકરી મેંદાની પૂરી હું ન બનાવું, આ મિક્સમાં બનાવીને તો આ પૂરી ખાવાની બહુ મજા આવે. અને ક્યારેક ક્યારેક જો મને મન થાહે અને ભગવાન હૃદય વહશે તો એક દી દાલ પકવાન બનાવી દઈશ. હું કહેતા હતા કે યાદ કરશો મને કે હતી અંજુ હતી નહીં હો, છું. હા, વહી નથી ગઈ. યાદ કરશો તમે મને. તો કોની કોની ફેવરેટ છે આ જીરાપુરી અને આ મમરાનો ચેવડો એ કહેજો. હવે જોઈએ આ કેટલા દિવસ હાલે. તો હાલો હવે નાસ્તો કરી લઈએ. ચાય બની ગઈ છે. ધારાને તો હજી હું છે, ઉઠાડી તો ઉઠતી નથી, એને હમણાં રજા છે તો કરે મજા. પણ કાલે નિશાળેથી એક મોટો બોમ્બ ફૂટ્યો. પાછો જે મેસેજ આવ્યો કે જ્યારે બોર્ડની પરીક્ષા ચાલુ હોય ને એ બોર્ડવાળાને જ્યારે રજા હોય ને તેથી ધારાને જવાનું, એટલે અઠવાડિયામાં એક વખત ધારાને જવાનું. અને રોજ ફોનમાં મેસેજ આવી જાય હું હોમવર્ક કરાવવાનું કા, એટલે અડધી કલાક પોણી કલાક ઘરે હોમવર્ક કરાવવાનું, બધી બુક આવી ગઈ છે. એટલે હાવ ધારાને રજા નથી, પણ એક છે કે નિશાળે નથી જવાનું, પણ ઘેરે નિશાળ ચાલુ જ છે. એટલે ધારા ઉઠશે ને પછી ખબર પડે, કેમ કે કાલ સાંજે મેસેજ આવ્યો. તો કઈ નહીં, હાલો હવે પેલા નાસ્તો કરી લઈએ ને પછી મળીએ.
કાંઈ નહીં, હાલો નાસ્તો કરી લઈએ, હાલો. કાંઈ નહીં.
તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, તો ધારાબેનને હવાર થઈ ગયું છે. ધારાબેન ઉઠી ગયા ને ઉઠીને સીધી પરેડ ચાલુ થઈ. ધારા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને ટાઈમ થયો છે 10:30 વાગ્યાનો. કાલ 11:30 વાગે ઉઠી હતી, કાલ નહીં પરમ દી કા, ને આજે 10:30 વાગે. હવે બ્રશ કરવાનું છે કે પરેડ જ કરવી? તાર મહેંદી તો બતાય. અને જાય સાહેબને નીંદર આવે છે, કેમ કે નાસ્તો થોડોક વધારે થઈ ગયો છે. એમ નહીં, આમ રખાય આમ.
સીધું રાખવાનું.
સીધો જ છે, જા આમ. તો આ છે ધારાની મહેંદી. તો કલર તો સરસ આવ્યો કા, કાલ બપોરે કરી હતી તો મસ્ત મસ્ત મહેંદી આવી ગઈ. તો હાલો ધારા બ્રશ કરી લઈને એટલે એને
રાખી હતી એટલે.
હા, તો ફટાફટ બ્રશ કરી લ્યો. અને મારે જો ચા નાસ્તાના વાસણે ઉટકાઈ ગયા, ધારા બ્રશ કરી લે એટલે એને નવડાવી દઉં ને પછી ચા નાસ્તો આપું. હા, એ હું
આમ કરી નાખ.
ગોરધનને અત્યારમાં તું ક્યાં યાદ કરે? તાર જાવું છે ગોરધનની ઘરે? હા, તો બ્રશ કરી લે જા પેલા.
મમ્મી પ્લીઝ.
આ જો ને, આ ગોવર્ધન ઉઠે તો એ થાય ને, એને નીંદર આવે.
નો આવે તો કઈ વાંધો નહીં.
આપણે હારે ના વહી જાવું.
સાંભળ્યું ને સાહેબ?
તારી મમ્મીએ મને કીધું, મને કે થોડીક વાર આરામ કરો, પાણી ભરી ભરીને થાકી ગયા છો. મને ક્યાં ખબર હતી કે આ વિડીયો લઈને આવશે.
થોડુંક તો સાચું બોલો, છઠ્ઠીમાં સાચું નહીં રોયા હોય.
ખોટું બોલો માં, ખોટું.
હજી 2 દી પહેલા જ તમારી છઠ્ઠી ગઈ.
ખોટું બોલો માં, ખોટું.
મારી છઠ્ઠી પણ પવિત્ર દિવસે હતી બાપા, એટલે હું ખોટું કોઈ દી ન બોલું.
હા તઈએ નહીં, તમે ખોટું ન બોલો. જેટલું જેટલું તમે ન બોલો ને એટલું સાચું, બાકીનું બધું ખોટું.
એ સાચું.
એટલે સમજી જજો.
હું એટલે તો થોડીક વાર એમને સૂતો રહ્યો, નહોતો બોલતો.
આની તો
કેવી આળસ આવે છે જવું તો ખરી આજ સાહેબને. કેમ તમને અત્યારમાં આળસ આવે સાહેબ?
આળસ ક્યાં આવે?
તો એ આળસ જ કહેવાય. નાસ્તો કરી અને સીધા જો અહીંથી પલાયન કર્યું ને તે સીધા સોફે અહીં આવીને હુઈ ગયા.
તો શું કરું, દાંડિયા રાસ લેવા?
એ તમને નથી આવડતા તે તમે લ્યો. એ તું તો બ્રશ કરવા જા, તું ક્યાં હળી કાઢીને પાછી અહીં આવે? ત્યાં જઈને પાછી આવે.
હાલો દાંડિયા રાસ રમીએ, હાલો હાલો હાલો.
હાલો હાલો રમો, હાલો રમો. તો મેં તો 20 વર્ષમાં કોઈ દીને, મને તો આવડે, તમને આવડે કે નહીં જોવાનું છે?
તું રમ, હું જોઉં. હું જોઉં તો શીખું ને.
નહીં, મારે ક્યાં તમને શીખવાડવું? તમને કોઈ વસ્તુ શીખવાડવાની જ નહીં.
હા, કંટાળી ગયા?
નહીં, બસ કંટાળી ગઈ. આ 20 વર્ષમાં તમને ન આવડ્યું, હવે શું આવડે તમને?
એવું કાંઈ ન બોલાય, એ તો 50 વર્ષે આવડી જાય.
નહીં, તમને નહીં આવડે, મને એ પાકી ખબર છે, તમને નહીં આવડે.
હે, આવડી જાય, આવડી જાય.
બોલો
હવે આળસ કરો મને, તમને જોઈને મને આળસ આવે. મારે તો કેટલા કામ છે, કંઈ નહીં. હાલો હું તો હવે છે ને વાઈટું લઈને બેસી જાઉં.
કાંઈ નહીં, હાલો હાલો, કાંઈ નહીં, ઊભો થઈ ગયો.
<laughs> હું તો હમણાં વાઈટું લઈને બેસી જાઉં, વાઈટું કરી લઉં બસ. આપણે એનાથી ઉત્તમ એ કોઈ કામ નહીં, નવરા બેઠા એ કામ કરવાનું. કાલે જો મેં કેટલી વાઈટું કરી આગળ બતાવવું હો તમને. જો કાલ મેં આ ડીશ ભરીને વાઈટું કરી, હવે આને ડબ્બામાં ભરી લઈશ અને ફરી પાછી આગળ જો અહીં રૂ પડ્યું લઈને બેસી જાઉં. પહેલાં ચા ધારાને ચા નાસ્તો કરાવી દઉં, નવડાવી દઉં અને પછી એને બેસીને વાઈટું કરીએ. આપણે કંઈ લપ કરવી નથી, ભગવાનનું નામ લેતા જઈએ અને વાઈટું બનાવતા જઈએ. આ ભેગું આવશે, બીજું કંઈ ભેગું નહીં આવે. સારું હાલો તો મળ્યા થોડીક વાર રહીને. કરો તમે નીંદર કરો, હુઈ જાઓ. વાહ વાહ, બેડ ખાલી થઈ ગયો, જાઓ.
જો જો કે સીધે જો ઊભી જાવી.
ધારા ઉઠી ગઈ જાઓ. હા તો પછી બીજું તો શું કેવું મારે તમને? બેઠા બેઠા ઝોલા આવે તો મારે બીજું તો શું કેવું તમને? હે
હાલો ફરવા જઈએ, હાલો.
ઘડિયાળમાં કેટલા વાગ્યા? 10:30. તમે મને ફરવા ક્યાં લઈ જાઓ પેલા એ કયો.
હું તને એ જ પૂછું, સત્તાધાર લઈ જાઓ, વીરપુર લઈ જાઓ, મન તો એમ થાય કે પરબ લઈ જાઓ. ઘણી ફેરી તો એવા વિચાર આવે કામનાથ મહાદેવના દર્શન કરાવું.
શું કે તારા?
ઘરે લઈ જાવ તો મજા મજા થઈ જાય.
જો ધારા કે કપિલ મામાને ઘેર લઈ જાવ એટલે મજા મજા થઈ જાય. તો એ
મન તો એમ થાય કે હાલો કે વિદેશ દુબઈ ફરી આવીએ, તો શું થાય? ટાઈમ નથી, ટાઈમ નથી.
ખાલી મન જ થાય, લઈ નથી જવા, ખાલી મન જ થાય તમને, લઈ નથી જવા. ખાલી વિચારી લ્યો, વિચારવાના કોઈ પૈસા નથી, મફત જ છે. એટલે નવરા બેઠા તમે એને બપોર લગી આગળ હમણાં બપોરની રસોઈ તૈયાર થઈ જાય ને એટલે જમી લેજો અને પછી મસ્ત અહીંયા ગોદડું પાથરીને આરામથી 5-6 વાગ્યા લગી હુઈ જાજો.
એટલે હુઈ જાઓ ને એટલે સપનામાં તમારે જ્યાં જવું હોય ત્યાં જઈ આવજો.
હું ખરેખર મસ્તી નથી કરતો. હું દાઢી કરાવી આવું એટલી વારમાં મા દીકરી બે તૈયાર થઈ જાવ, ક્યાંક જાય.
તો હું કઈ બાલાગામને પાટિયા લઈ જાઓ, તમે દાઢી કરાવીને આવો તો એટલી વારમાં હું તૈયાર થઈ જાઉં. અત્યારે બાર બપોરે તમે મને ક્યાં લઈ જાઓ એ મને કયો પેલા.
મેં તને કીધું, ઓપ્શન તો દીધા, વીરપુર, હતાડા, પરબ.
બધા અહીંયા જ છે ને, ડેલીને બાઈને નીકળીએ ને 5 મિનિટમાં પૂગી જાય. અને બાઈને 2-3 ફોર વ્હીલ પડી, આગળ ડ્રાઈવરને કહે કે હાલો ફોર વ્હીલ કાઢો બહાર, જાવું છે ફરવા, સાહેબનો હુકમ આવ્યો. બરાબર ને? વાત તો એવી કરે.
તો
તમે 9:45 વાગ્યાનો નાસ્તો કરીને અહીંયા ઉતા, હું તો એવું નહીં તમને કહું.
હું તો હું છે ને, તે મને કીધું તો થોડીક આરામ કરી લે પછી કહું, પછી ઉઠાડું એમ કીધું તું તે.
જરાક તો સાચું બોલો, પછી કહે કે મન કે કે નહીં તો શું કરીએ? કઈ નહીં, હાલો અહીં ભેજા માટે નથી કરવી. મારા અત્યારમાં માથાનો દુખાવો થઈ જાય, પહેલાં તો માથું ઓરાવી લઉં, વાળ ફૂકાઈ ગયા છે.
હે અંજુ,
હું
આપણા લગ્ન થયા, આપણે સ્ત્રીની આપણે ઇજ્જત કરીએ. હું તને કોઈ દી ઉખાડે તુખાડે કીધું? તમને કહો એમ જ કહેતો ને. આ તો મન ભારી ગયું ને એટલે તને અંજુ કહું.
વાતનું લોજિક છે. હું તો કેમ તમને કઈ એમ નામ લઈને બોલાવતી, હુકારા તુકારા કરતી હોય.
જો એ આ હે ને ખીજાય ને, એ મન ભરી ગયું એટલે ખીજાય મને.
હારું હાલો, જોઈને શરૂઆત કરી, કેમ કે સવારનો ટાઈમ નહોતો મળ્યો ક્યાંયથી, એટલે એ છે ને ખાંચો જ ગોતતા હતા કે ક્યાં એવો ખાંચો મળે ને ક્યાં એવો મોકો મળે ને, એટલે લોહી પીવાનું ચાલુ કરે.
મન ભરી ગયું હોય તો ખીજાય, મન ભરી ગયું હોય તો ઢીકોય માર લે.
યાર રેવા દ્યો ને, હું કામ લપ કરો.
હાલો ફરવા જઈએ. હાલો ફ્રેન્ડ, ટાઈમ છે તે 11:45 વાગ્યાનો ને ભાઈની ઘરે જવા માટે તો જોતો ખરી ઉતાવળ ને ગાયે ગા તૈયાર થઈ ગયા.
તો તૈયાર જ થઈ જાય ને, પિયર જવાનું નામ પડે તો કોણ તૈયાર ન થાય? બધા તૈયાર થઈ જાય.
ક્યાંક બહાર ફરવા જવાનું હોય તો 3 દી અગાઉ ઠેલા પેક કરે, આ તો 5 મિનિટમાં હજુ પેક થઈ જાય.
5 મિનિટમાં જો કપડાં સુકાઈ ગયા હતા, લઈ લીધા, ઘડી કરીને મૂકી દીધા, ચા નાસ્તાના ધારણ વાસણ તો એ મૂકી લીધા. પિયર જાવું કે ને નો ગમે
ચલ લાઇટો આઈટે બંધ કરો, નકર આપણને ચીંધે હો, આપણને ચીંધે.
તે નહીં તો તમે બંધ કરો, હાથ ચાલુ કરો.
લાઇટ બંધ કરતા આવજો નહીં.
મારું બેટું, હેલો હેલો હેલો, મારું બેટું, હેલો બે
હા,
જાઓ, તારા મારા કરતા વધારે અખાડ મહેમાન ઘેર જવા.
બેટું, જલ્દી કરો.
એના કરતા તો મને તારા ચહેરા પર હસી આવે.
તારે મારી ગયા માં માં કપિલ
હા
મોબાઈલ
મામાની ઘરે તારા.
લઈ લીધો, બધું લઈ લીધું. જો
વાહ, જો કે મારી વસ્તુ કાંઈ ન ભૂલાય તો સાહેબ એમ ન કે નહીં આ કાંઈક ભૂલાઈ ગયું.
ન ભૂલાય, જો આ ધારા રાતમાં આવ્યો, જવું ફોન છે, ટ્રાયપોડ ફોન બધું લઈ લીધું. હાલો કપિલની ઘરે જઈને મળીએ. અને તમે બધા કમેન્ટમાં કહેજો પિયરમાં જવું કોને ન ગમે, જરૂરથી કમેન્ટમાં કહેજો. હરખ તો હોય જ ને.
નકર અડધી કલાક થાય તૈયાર થતા હો, માથું ઓરાવતા જ અડધી કલાક થાય.
કઈ ન થઈ ગઈ ને તૈયાર તમારે પેલા? બસ તો હાલો હાલો ત્યાં જઈને મળ્યા હો.
હા હાલો, એ હાલો.
હાલો ફ્રેન્ડ, તો પહોંચી ગયા કપિલની ઘરે અને આગળ જોજો ગોરધનમાં રાહ જોઈને જ બેઠો એવો રાજીના રેડ થઈ જાય ને.
જો રાહ જોઈને જ બેઠો હતો ને, અમારે ગોગડીયો રાહ જોઈને બેઠો હતો. તો હાલો, કપિલ ગયો છે કામે, 12:30 1 વાગે તો આવી જાય. અત્યારે તો હજી 12 વાગ્યા છે. કા ઘરે કા ગોરધન?
હા.
તો એકવાર તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી કહી દયો.
જય શ્રી કૃષ્ણ.
આય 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 આય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જો.
જો લ્યો, મા દીકરી બે હરખ પદુરી કેવા રાજી થઈ ગયા. ઘાય ઘા પહોંચ્યા હો. જીરીક ઊભી રાખી, ઊભી રાખો માં, જલ્દી ભાગો, જલ્દી પહોંચીએ નહીં.
હા, મોડું થઈ જાય પછી. તમને તો હાવ હું વાંધો આવે ને, મારા ભાઈ ઘેર આવું તો ઈ મને નથી ખબર પડતી.
મને કાંઈ વાંધો નથી, તું આવી તો તારી પાસે અમે આવીએ ને.
ના, તમારે નથી આવું તો તમે જાઓ ઘરે હવે, બીજું શું? હે હે હા, જો હવે હું અહીં 1.5 મહિનો રોકાવાની છે, કેમ કે અમારે કપિલ છે ને હમણાં એક મોટો પ્રસંગ કરવાનો છે. હું હમણાં નહીં કહું, નિરાયતે તમને કહે. એટલે એની જ બધી ચર્ચા વિચારણા કરવા આવી છું. બપોરે બેસીને ચર્ચા કરી લઈએ, કઈ રીતના કરવાનું છે, કઈ તારીખ રાખવી, હું આયોજન કરવું બધું. કેમ કે પહેલો એવો પ્રસંગ આવશે આટલા વર્ષમાં કપિલના લગ્ન પછી કે ધામધૂમથી અમારે કરવાનો છે. પણ એ હું તમને હમણાં નહીં કહું, એ તમારા બધા માટે થઈને સરપ્રાઈઝ છે. તો વર્ષા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો એ બધી ચર્ચા વિચારણા કરવા આવ્યા. આ તો તમને તેડાવે કે પૂછે કે ભાઈ એકને એક જમાઈ છે તો આપણે એને પૂછીએ, સલાહ સૂચન લઈએ, તો આ તો ભાવ ખાય, ભાઈને ઘેર જાય, ભાઈને ઘેર જાય.
હું દાઢી કરાવી.
તો ક્યાં જાય? જો છટક બારી આને કહેવાય, ક્યાંક ને ક્યાંક બાનું કરીને નીકળી જાય.
એમને હું ટાણે આવી જાય, જમવા ટાણે આવી જાય.
તે જમવા ટાણે તો પૂગી જાય.
તારે મહિનો દી રોકાવી તો છૂટશે.
હા, તો હું મહિનો દી રોકાય, તમે જાઓ. જો સાહેબે કહી દીધું મહિનો દી રોકા, તો હું અહીં રોકાય. વર્ષા, વાંધો નહીં ને હું રોકાવ તો? બસ અમે હું થોડું જાજુ કામ કરી અને તું ઢોરનું કરજે તું તારે, અમારા રોટલા ભાઈરે નહીં પડે. આને કહેવત છે ને સાહેબ, ભેંસના શિંગડા ભેંસને ભારી ન પડે. આગળ કપિલ આવશે કામેથી, એને પૂછી લે, બરાબર? તમે જો મહિનો દી
અરે રોકાવાનું કીધું, રિહામણે નહીં.
નહીં, તમે આ બાજુ કે ફરકા એટલે તમારો વારો છે મહિનો દી.
ના ના, બપોરે સાંજે આવી જાય જમવા.
જઈ ને તો આ રોકાવાનું કહેવાય, પોતાને આવવું એમ કહો ને, એની વાહ કે ને વાળ વાહે એડો પીવે.
આવો આવો આવો.
હા, તો હાલો, કપિલ હમણાં આવશે પછી મળાવું, કેમ કે એ કામે ગયો છે ને ગાયો અત્યારે બધી બહાર છે, કેમ કે ઢારિયાને સાફ સફાઈ કરવી હોય એટલે એને થોડીક વાર પૂરતી છૂટી મૂકવી પડે. હા, જો માર ગોરધન કંઈક કે શું છે દીકા? જો આ બધી વાછડિયું છે, ગાયું નથી કા? આ એક ગાય છે, જો આ ગાયને બહુ ઓછી છોડે, બહુ મોટી ગાય છે એટલે એ બાંધે ખીલે ખાય. અને જો આ બધી વાછડિયું છે કા?
હા, બીજી
અને જો અમારા ગોરધનભાઈ લાડવો ખાધો તો નાક છોયલું, જો નાક છોલાઈ ગયું કા?
હા, બતાવ તો ખરી.
તો જય શ્રી કૃષ્ણ તો કરે એકવાર આમાં.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
એ હાવરી પડી.
હાલો, તો ભવ્ય નથી, ભવ્ય ગયો છે નાના ઘરે. હા, એ નાના ઘરે ગયો છે. તો હાલો મળ્યા, કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. આજનો વિડીયો જોવાની તમને બહુ મજા આવશે. તો મળ્યા. ભવ્ય આવી ગયો ટ્યુશનમાંથી. ભવ્ય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આવી ગયા.
હાલો ડ્રોઈંગ પૂરી.
હવે ત્રણેય ધબધબાટી બોલાવશે જો. હાલો હાલો, આ હાટું તો આવ્યા હોય. ગાયુંનું ટાણું થઈ ગયું, એક એક પછી એક એક આવવા માંડી. ડેલો ખોલ નાખું વર્ષા? હાલો હાલો, એક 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 ટાણું થાય ને એટલે આવી જઈજો. હાલો, સીધી આગળ ખીલે જઈને જ ઉપશે હો. આમ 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 આમ, મારી પાસે નહીં. હે હાલો, બધાને હહુન ઠેકાણે વર્ષા બાંધી દે હે. હાલો, અમાર કારી આવી ગઈ. ખીલે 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 લઈ જા વર્ષા આવી હો. માણા કરતા તો આ મૂંગું પ્રાણી સમજે, એની જ જગ્યાએ જઈને ઊભું રહી જાઉં, પણ માણા નથી સમજતા. હે વર્ષે કોઈ દી જો બીજે ખીલે જઈને નહીં ઊભી, એને જ ખીલે જઈને ઊભી રહે. જે ગાયું આવશે ને એ પોતપોતાને ખીલે આવીને ઊભી જાય. જો બે આવી ગઈ, હજી બે બાકી છે. આ ઢારિયામાં ચાર ગાયું અને બે નાની વાછડિયું બાંધે, બાકીની સામેના ઢારિયામાં. તો હાલો, હવે વર્ષાને રોટલી માંડવી છે, શાક સંભારો ને ખીચડી થઈ ગઈ છે. તો હવે ચૂલે બનાવી છે રોટલી. હા માં, જો અમાર નાનો ગોવાળીઓમાં કામ કરે. અમારે ગોરધનને આજ કરવાનું છે. કા ગોરધન? ગોરધને તો નક્કી કર્યું કે એન પપ્પાએ તબેલો કર્યો ને એનાથી મોટો તબેલો એને કરવો છે. આ તો હજી ઝીણકો છે કા? હે ગોરધન? જો આવી, જો આવી, બીજી આવી, જો આવી, જો જો આવી, ભાગજે ગોરધન. ત્યાર જ હોય ને કા? હાલો, હવે બાકી છે ને એક હજી જર્સી. હાલો, એક આવશે હવે મોડી. તો જર્સી બાકી છે, આ બે આવી ગઈ છે, કારી આવી ગઈ. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. કા કરજો ભવ્ય? હાલો, અમારા કપિલભાઈ આવી ગયા કામેથી. કપિલ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
તો હાલો, હવે હાથ મોઢું ધોઈને ફ્રેશ થાય, પછી બેસીએ બપોરા કરવા. વર્ષા અહીંયા રોટલી બનાવે છે ને મારે કરવા છે હવે રોટલા. હું રોટલા ઘડી નાખું ને વર્ષા ગાયું પાણી બતાવી દઈ. હા, તો હું ફટાફટ અહીંયા બે રોટલા ઢીબી નાખું. તો હાલો મળ્યા. સાહેબ, તમારે શું કામ કરવાનું છે? ખાવાનું?
વાર વાર એરો જોઈએ.
હા, સારું સારું. હાલો, ટાઈમ થયું તો પહોંચી ગયા ને. જો
કૂવામાં હશે તો હવે એમ આવશે.
એ તો એમ જ હોય ને. હાલો તો મળ્યા.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 2 વાગ્યાનો અને બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે. બધાય બેસી ગયા છે બપોરા કરવા. તો તમે બધાય આવી જાઓ બપોરા કરવા. અને બપોરામાં છે રીંગણા બટેકાનું શાક, રોટલા, ગાજર મરચાંનો સંભારો, ખાખડીનું કાચું, શ્રીખંડ, રોટલી, ખીચડી અને ઘરની તાજી એવી છાશ. તો આ છે આજ બપોરનું મેનુ. તો જો બધાય બેસી ગયા તો આવી જાઓ તમે બધાય બપોરા કરવા, કેમ કે અત્યારે હવે જવાબ દેવાનો ટાઈમ નથી. અમારી વાહ કપિલને ને આજ બહુ મોડું થઈ ગયું કા સાહેબ?
હા.
નહીંતર એ લોકોને છે ને 1 વાગે તો જમી લે.
આ સાઈઝનો જ મસાલો છે ને ભાઈ?
હા.
હા, ક્યાંક વઘાણી હોય નહીં, પૂછવું પડે.
તો એમાં કઈ ન હોય, વઘાણી હોય તો સાહેબ એ તો સારું. હાલો તો બપોરા કરી લઈએ ને પછી મળીએ.
થઈ ગયો, હાલો.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 4:30 વાગ્યાનો. સાહેબે નીંદરનો કોટો પૂરો કર્યો અને અમે વાતુનો કોટો પૂરો કર્યો. મેં, કપિલ ને વર્ષા ને અમારા ગોરધન હથવારામાં. સાહેબ, તમે અહીંયા ચર્ચા વિચારણા કરવા આવ્યા હતા કે નીંદર કરવા?
હું આવ્યો હતો.
અમે ચર્ચા કરી લીધી કા? તો હાલો, ચા તૈયાર થઈ ગઈ છે રોંઢાની, આવી જાવ બધાય મસ્ત એવી ચા પીવા. તો ચા પી લઈએ ને પછી મળીએ. હે,
ઘેરે વહી જાય તો વાહ ફોન આવે, તેડી જાવ. એ તો તેડીને જ જાઓ, અહીંયા હોઈ જાઓ, ત્યાં હોઈ જાઓ, અહીંયા હોઈ જાઓ.
અહીંયા હોઈ જાય તેડી કે હાઈનનું જોબ કરીને જ જવું ને કે હાઈન જઈ જમી લે હું
સાંજે તો આપણે જમવું નથી, સાંજનો ભેગું જમી લીધું.
ક્યાં? તમારે બેને વધારે બનાવ્યું એ કે જમીન જવાનું છે.
મેં જમી લીધું વધારે.
એ ધારા, ઓલું ચંપલ સીધું કરતા.
હાલો તો ચા પી લઈએ પછી મળીએ. હાલો ફ્રેન્ડ, તો ટાઈમ થયો છે 5 વાગ્યાનો અને વર્ષા અત્યારે રોંઢાને વાહિંદા કરે છે અને બસ હવે 5:30 વાગે ગાયું દોવાનો ટાઈમ છે. તો પછી બધી ગાયું દોહે, પહેલાં વાહિંદા કરી લે, બાકીનું રોંઢાનું બધું કામ કરી લે ને પછી ગાયું દોવાનું કામ ચાલુ કરશે. તો હાલો હવે અમે જઈએ ઘરે ને વર્ષાને એનું કામ કરવા દઈએ, કેમ કે આ કામ તો વર્ષાને જ કરવાનું હોય. કા વર્ષા?
જો ધારિયામાં ચારે બાજુ પોદરા પોદરા છે, તો બધા હવે ભેગા કરી લઈ, વાહિંદા કરી લઈ. અને બચ્ચા પાલટી ગઈ છે બધી ભાગ લેવા. ને હવે બસ હવે ધારા નાસ્તો કરી લઈએ એટલે નીકળીએ. તો આ હતો અમારો આજનો વિડીયો. તો તમને કેવો લાગ્યો અમારો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ, જય માતાજી.
રોકાવું નથી ને?
નહીં.
તો હજી કહેજો.
જાઉં જાઉં.
જાઓ ને. તો જો બચ્ચા પાલટી આવી ગઈ ભાગ લઈને. તો ભવ્ય, જય ભોલેનાથ. તો હાલો હવે ધારા નાસ્તો કરી લઈને એટલે આમ નીકળીએ ને કપિલને ગાયું દોવે. તો હાલો મળ્યા, બાય બાય. જાવ નહીં, રોકાઈ જાઓ. હા.